ડિયર સ્ટુડન્ટ્સ અને પેરેન્ટ્સ, એડમિશન કમિટીની વેબસાઇટ પર અપડેટ આવી છે કે બે પ્રકારની લિસ્ટ એડમિશન કમિટી પાસે છે, જેમની ફીસ એડમિશન કમિટી પાસે જમા છે, એટલે એમણે એડમિશન કેન્સલ કરાવ્યું હતું અથવા તો એક્સેસ પેમેન્ટ હતું કે પહેલે મેનેજમેન્ટ કોટામાં મળ્યું હતું, પછી ગવર્મેન્ટ કોટામાં મળી ગયું, પહેલે મોંઘી ફીસવાળી કોલેજ હતી, પછી સસ્તી ફીસવાળી કોલેજ હતી. તો એ જે પણ ડિફરન્સ એમાઉન્ટ છે, એવા એકસો ને સત્તાવીસ સ્ટુડન્ટ્સ છે જેમની ટ્યુશન ફીસ એડમિશન કમિટી પાસે જમા છે. તો એમના નામ અહીંયા અપલોડ કર્યા છે. તો આ એકસો સત્તાવીસ સ્ટુડન્ટે લોગિન કરીને પોતાની બેંક ડિટેલ ભરવાની રહેશે, જેથી એમના એકાઉન્ટમાં પૈસા આવી શકે. તમે ઓનલાઈન ભર્યા હોય કે એચડીએફસી બેંકની શાખામાં જઈને ભર્યા હોય, હાલમાં તમારે તમને જે એકાઉન્ટમાં પૈસા જોઈએ એ એકાઉન્ટની ડિટેલ લખવાની રહેશે. તમે ઓનલાઈન કોઈપણ એકાઉન્ટથી ભર્યા હોય, પણ હાલમાં તમને જે એકાઉન્ટમાં પૈસા જોઈતા હોય તે એકાઉન્ટની detail, I F S C code, M I C R code, બરાબર તમારી વિગત ચેક કરીને, ચકાસીને પછી તમે ભરશો તો જરૂરથી તમારા પૈસા રિફંડ થઈ જશે. અને હમણાં ઘણો લાંબો સમય આપ્યો છે કે તમે અઠ્ઠાવીસ માર્ચ સુધી તમે ફોર્મ ભરી શકો, પણ જેટલું બની શકે એટલું જલ્દી ભરો, જેથી તમારા પૈસા તમને પરત મળી શકે. તો એકસો સત્તાવીસ સ્ટુડન્ટ એવા છે જેમના પૈસા એટલે ટ્યુશન ફીસ જમા છે અને તેરસો છન્નું સ્ટુડન્ટ્સ એવા છે જેમની security deposit એડમિશન કમિટી પાસે જમા છે અને રિફંડને પાત્ર છે, એ લોકો ઇલાઇજિબલ છે રિફંડ માટે. માટે તેરસો છન્નું સ્ટુડન્ટની લિસ્ટ પણ અહીંયા અપલોડ કરી છે. આમાં તમે તમારું નામ જોઈ લો. જે સ્ટુડન્ટનું નામ પણ આમાં હોય તેમને લોગિન કરીને પોતાની બેંક ડિટેલ ભરવાની રહેશે, તો તેમને એકાઉન્ટમાં પરત પૈસા મળી જશે. દસ હજાર રૂપિયા પરત મળશે. તેરસો ને છન્નું સ્ટુડન્ટ, ઘણા સ્ટુડન્ટ છે કે જેમને ફોર્મ જ નથી ભર્યું, એમને ખબર જ નથી કે security deposit કેવી રીતે લેવાની. એકચ્યુઅલી એવું પણ બની શકે કે લાસ્ટ યર એવું હતું અને કે એડમિશન કમિટી બાય ડિફોલ્ટ બધાના એકાઉન્ટમાં રિટર્ન કરતી હતી. કોઈનું ટ્રાન્ઝેક્શન અનસક્સેસફુલ રહે તો જ ફોર્મ ભરાવતી હતી, પણ આ વર્ષે બધાને જ ફોર્મ ભરવાનું કહ્યું છે, લોગિન કરીને ફોર્મ ભરવાનું કહ્યું છે. કોઈને પણ બાય ડિફોલ્ટ રિટર્ન નથી થયા. એટલે તેરસો છન્નું સ્ટુડન્ટ્સ જેમની security deposit એડમિશન કમિટી પાસે જમા છે અને એ રિફંડને મળવા પાત્ર છે એ બધા સ્ટુડન્ટના નામ છે. નામ ચેક કરી લો. જેનું પણ નામ હોય તો લોગિન કરીને તમે બેંક ડિટેલ ભરો. જે બેંકમાં તમને હાલમાં પૈસા જોઈએ છે એ ડિટેલ ભરો. તમે કયા એકાઉન્ટથી પૈસા ભર્યા હતા એનાથી કોઈ મતલબ નથી. હાલમાં તમને તમારું જે એકાઉન્ટ ચાલુ હોય, જે એકાઉન્ટમાં પૈસા જોઈતા હોય તે એકાઉન્ટની ડિટેલ ભરશો તો તમારા દસ હજાર રૂપિયા security deposit તમારા એકાઉન્ટમાં પરત આવી જશે. હાલમાં અઠ્ઠાવીસ માર્ચ સુધી ભરવાનો સમય આપ્યો છે, પણ તમારે જેટલું બની શકે એટલું જલ્દી આ ડિટેલ ભરવાની છે, જેથી તમારા એકાઉન્ટમાં જલ્દીથી પૈસા પરત મળી જાય. ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો. એડમિશન કમિટીની દરેક માહિતી આ ચેનલ પર તમને મળતી રહેશે. જ્યારે પણ એડમિશન કમિટી નવા એડમિશન ચાલુ કરશે ત્યારથી લઈને એન્ડ સુધી બધી માહિતી અહીંયા મળશે. એટલે દરેક સ્ટુડન્ટને પણ શેર કરો અને વાલીને પણ શેર કરો.